હાલો મિત્ર, આપણે કોળિયાક થી નીકળી ગયા છે તો બીજો બ્લોક શરૂ કરી દીધો છે. અમે બેસી ગયા છે ગાડીમાં.
બસ મોટા બા બા.
વાહે જોવો તમે, દરિયો છે. અહીંથી હવે નીકળ્યા છે. હવે જાવી છે, આ ભાઈ ક્યાંક લઈ જાય છે ભીમના પાયા જોવા.
ખાટલાના
નીકળી ગયા છે ખાટલાના.
ભીમના ખાટલાના પાયા કહેવામાં આવે છે ને, એ જોવા જાય છે.
હા,
વિશાલભાઈ એવું કહે છે કે મીઠી વીડી થઈને જવાય, એટલે એના ભરોસે જાય છે અત્યારે.
નહીં, મોટા રોડે જઈને, નહીં,
અમે કોઈ જોયું નથી,
રોડે જઈને પૂછી જ લેવું, કોઈના
રોડે જઈને પૂછી જ લેવાનું છે.
એ આમાં બધાને મનોકામના પૂરી થાય, આ ભાઈને મનોકામના પૂરી કરવાની છે.
ભરોસે નહીં. તો આપણે જાવી ભીમના પાયા જોવા. મીઠી વીડી એમ છે એમ જોયું અમે વિડીયામાં,
ત્યાં પહોંચીને મળીએ પાછા મિત્રો આપણે.
ત્યાં જઈને જોવી. કોળિયાક નો બ્લોક તો આગળ ચડાવી દીધો છે, આ બીજો છે પાર્ટ ટુ.
અને નવા મિત્રોને સબસ્ક્રાઇબ કરતું રહેવું મારા ભાઈ, સપોર્ટ આપજો હિતેશભાઈને થોડોક હો.
શેર કરતો રહેવો વિડીયો.
અહીંયા હજી મિત્રો સામે બોડી મૂકવાની યુટ્યુબ ચેનલ કેએસબી ઓફિસર.
એ તો હાલી જાય પછી મેકવાના. આપણે મિત્ર કોળિયાકની બહાર શેરીમાં ચડીને ઉભા રહી ગયા છે. ત્રણ અમે અંદર બેઠા છે, દીનો અને બાપુ ગયા છે માવા, એ કે અમારે લેવા જ નાખી નહીં મળે એટલે દુકાને ગયા છે. એની પાકી દેખા હે નહીં તમને.
ના મીઠી કઈ મીઠી વાડી ને, મીઠી
મોટી વેડી
અને અમે
વેડી એમ પાછું કઈ છે નહીં દુકાન બુકાન.
એટલે મેં વચ્ચે બેહી ગયા.
એવું નથી, દુકાનનું તો છે.
વાડી છે, હું દુકાન છે, વાડીમાં જવાનું છે.
વાડીઓમાં છે ભીમના પાયા જોવા જાય છે.
એટલે એમ તો હજી દુકાનનું કઈ તાણ નથી આવે દુકાન.
હા
હા, આ તો હારી હોય નથી લઈ લે ને માવા, એનો ભાવે નથી. આપણે શું ખાવાની બળતરા કરવી.
જો મિત્ર, તમને ભીમના ખાટલા પાયા દેખાડવાના છે કે ભીમ કેવા, એટલે આમ ખાટલા પાયા જોયો, મોટા પાયા છે, ભીમ કેવો હોય છે એમ.
જોડાઈ રહેજો વિડીયામાં.
મીઠ ભગત આપણે
મિત્ર આપણે બાપુ ની આવી ગયા છે માવા ને એવું લઈને. ખાલી માવા લેવા ગયા છે, હારી દુકાન ભળી ગયા ને એટલે બાપુ ને તો માવાના શોખીન છે.
માવા સિવાય નો હાલે, માવા આવ્યા એટલે હવે હું ખુશ છું.
હા, આ દીનો હારે ગયો તો હવે લઈ લીધા છે અને આ ભાઈ ઉપાડીશ ગાડી.
ચાર લઈને આવ્યો.
હવે અહીંથી પાંચ કિલોમીટર છે ભીમના પાયા એમ કે છે. અમે ભાડું નથી, ગોતતા ગોતતા વગી જાવું. અમારે તો આમથી મંગળવારની રજા પૂરી કરવાની હોય મિત્ર, બ્લોગ ઉતારી.
ભીમના પાયા જોઈને પછી અમારા દીનાભાઈ હવે થઈ જાય ડાયા.
ડાયા દીનાભાઈ થઈ જાય ડાયા. આપણે તો મિત્ર હાલતા ગયા હાલતા ગયા ભીમના પાયા જોવા માટે. તો હજી તો આપણે હાલ્યા જ જાય. હજી તો આ એક દુકાને પૂછ્યું હમણાં ઊભી રાખીને કે આઠ કિલોમીટર છે કોળિયાક થી. તો આ અમારે વાંહે બેઠા બેઠા માવા બનાવે છે. માવા બાવા બનાવી નાખો.
બનાવો બાપુ, ખાઈ નાખ્યું ગાય ઘા.
તો વળાંક એવો આવ્યો છે મિત્ર આગળ
હા, અને આ તો ભાઈ જંગલ વિસ્તાર જેવું છે. બધા કે છે વાડીની અંદર છે, જાવી પછી ખબર પડે અમે.
ભીમ ભીમ આવવામાં જ રહેતો હોય ને યાર, એને સિટીમાં નો મેળ આવે.
હા, એ વાત હાચી.
બનાવો.
અહીં ચાર માવા હતા. હા, ચાર છે.
માવા હાટુ બાજભાઈ
નો બાધુ હું કોઈ.
ખીસા ફાડ નાખી હો તારા,
એ એમ પર કરે એટલે માવા જોય પડે જોતે એટલે લે.
અરે આ આલે ને ભાઈ, રાખ, હાલે હાલે રાખ દે
ખીસા ફાડ નાખી માવા હાટું ધ્યાન રાખજે. હું
તું ભાઈ આપડે છે ને રસ્તો કપાય ધીમે ધીમે, પણ આવશે મજા મિત્રો.
યાર.
એટલે વિડીયો જોડાઈને રહેજો તમે,
માવો હું તો
લાગશે વાર, આવશે મજા.
આખો જોવાનું ભૂલ
હું તો કહું માવો અત્યારે બનાવો જ નથી.
બહુ ઉતારશું ને તો પાછું લાંબુ થઈ જાય છે.
એટલે બહુ ઉતારાય નહીં મિત્ર પાછો, નકર.
માવો અત્યારે બનાવો જ નથી હું તો કહું.
મેં કહ્યું તમે સાંભળે સાંભળે કંટાળો તમને ડાયરેક્ટ પાયા દેખાડવાના.
તમે જોઈ જોઈને થાકી જાય છે.
આપણે મિત્ર મીઠીવીવડી પહોંચી જશે. આપણે વિકીભાઈ ગાડીમાંથી ઉતરીને પૂછવા ગયા છે, કારણ કે એક રસ્તો આણપા જાય છે, એક આણપા જાય છે.
આ તો ગામમાં જાય છે, આ ગામમાં જાય છે, આ હશે.
આ રસ્તો હોવો જો ભીમના પાયા બાજુ. આપણે વિકીભાઈ ઉતરીને દુકાને જો,
હા ભાઈ, હજી માવો જ છોડાવે.
અને આ ભાઈ બેઠા બેઠા જે માવો જ ચોળે છે. વિકીભાઈ પૂછવા ગયા છે,
માવો વાતો લાગે છે, આ માવો થોડી કઈ
કાં ભગત
બને બને વાંધો નહીં.
શું કે છે વિકીભાઈ?
કે આગળના રસ્તે છે હજી.
બિસ્લેરી પી લઈએ પેલા.
શું કીધું વિકી? હે,
હવે આમ ધ્યાન રાખજો, સો મીટર જ ખાલી ગાડી હાંકવાની છે, પછી એક આમ ઢાળ આવે છે, નાથી આમ જવા દેવાની છે. આપણે હાલીને જવાનું સો મીટર આવડા એમ કીધું.
કયા રસ્તે? આ ને
આ રસ્તે છે
હા
આ રસ્તે સીધો જાય.
તો ન્યાય બે રસ્તા હજી ફાટે છે.
તો સીધે સીધું જવાનું કીધું. હે,
હા,
ઢાળ તો આવશે, આ રહ્યો હામો તે
એ કે બેટલું નાળું આવશે.
સો મીટર હાલવાનું, સો મીટર જ હાંકવાનું કીધી ને.
નાળું આવશે, આ પાકું.
હા, સો મીટરની અંદર છે.
હા, તો આપણે સો મીટર હાંકી નાખો પછી પાછા.
માવો લેવા.
હા, તો મિત્ર આપણે ઉતરી ગયા છે. દાદાને પૂછ્યું છે, ઓલું ટુ વ્હીલ પડ્યું ના જ જવાનું છે.
ભાઈ ગાડી અંદર લેવરાવી લેજો છે.
ગાડી અંદર લેશે,
ભાઈ જૂના જમાનાનો ડોલ તો હાથમાં લઈને આવે છે.
અંદર ઉતારી દેવા, અહીંયા ઓરા જ છે.
ઠુમકા ઘાઈ ગયા ને રોડ.
હા, ગયા રોડ હારે.
હા, જવા દે ને, બહુ નથી જવા દેવાની ખાલી.
ક્યાં કીધું?
હવે આ કાંઈક ઓલા જો રાતે ભાગો છે ને, પૂછવું પડશે આપણે.
ગાડી મોર મોર જાય છે. અમે બધું અહીંથી ઉતરી ગયા, રોડેથી હેઠી ઉતારી છે.
હવે આજે સો મીટર છે ખાલી, એમ કર છે હવે.
તો અમે ત્રણ હાલ્યા જ આવી છે, બે ગાડીમાં બેઠા છે.
લખન
ઓલો હજી માવો જ બનાવે છે, મને એના ઉપર એક ઈ જ બહુ દાસ ચડે.
તો અહીંયા ક્યાંક વાડીમાં જ છે પાયા ભીમના. ના મેં કીધું લોક કરીને એને કે
બા વાડી નો ઘાલ દેતો.
કા ચડાવો, એ કા ચડાવો,
મામા, એ મામા માવા લઈ લેજો.
માવા લઈ લેજે આને, પાછો માવા વગર નહીં હાલે બાપુડાને. ગાડી અહીં લોક કરી દે ને. તો ઓલા ભાઈ કે છે અહીંયા નથી, આગળ છે. રોડે થી હેઠી ઉતારી દીધી. હે, તો મિત્ર આપણે હાલ્યા ગયા છે હવે અહીંથી એમ કે છે લીમડા પાસેથી કેડી છે એમ કે છે આગળ, અને અહીંયા ગાડી મેક દીધી છે.
લીમડા પાસેથી કેડી છે ને
પાટલા લગી નહીં ઉભે.
ચારે ચાર મુર્ગા મોર થઈ ગયા છે. આમ જો ચારે ચાર એક એક પાયો ઉપાડ લેજો,
અરે મારે તો ખંભે ખંભે નાખીને વયું જવાનું છે.
તને ખાટલા હું ઉરાઈ દેશું.
મારે જાય ભલે જે ખાવાનું.
માવા ખીચામાં નાખી દે, બ્લોગ વાળા દાંત કાઢશે.
મજા આવો આવા રસ્તા ને એવું હોય ને એટલે. ક્યાં ક્યાંથી જવાનું કીધું?
આ સામે જ લાગે છે, જ્યાં પડ્યા જો ઓલા પણ પડ્યા.
આ કેડી છે લીમડા પાસે આવડી.
તો આપણે ઠેઠ જઈને પાછા મળવી.
અંદર જવું પડશે.
જો અહીં આ ઉતારજે, આ વચમાં નીકળી.
એક એક જણા જ જઈ શકશે આમાં વિકી.
હા તો આમ કાંઈક આગળ નીકળી જાય.
આમ હા, પણ તમે મોર હાલો, એક એક જણો જઈ શકશે આમાં.
હા હા, આવડે નહીં બેસે. એ ઓલા ભાઈ ઉતરી હતી.
હા ભાઈ આવી ગયા.
તો આપણે તો પોઈગી જ જા. હવે પોઈગી જાય પોઈગી જાય વિકી.
હા દાદા જે લોક ઉતારે છે.
આગળ અમે દરિયામાં હતા, પછી આવ્યા આયા.
હા હાલો, આ બકા આ બકાનો ભીંડો ગુવાર
હા બાબુ, ઓલી સાઈડ ઉપાડ.
ક્યાંથી દીનો હોપટ નીકળશે આમાંથી? ચાલો
ઓ હે, તો જો ભીમના પાયા આગળ પોગી ગયા છે.
આમાં દીનો નીકળશે. ઓહો,
મિત્રો ચારે પાયા છે, ત્રણ અહીંયા પડ્યા ને એક સાઈડમાં છે, ઓલી બાજુ સાઈડમાં છે,
ક્યાં છે?
હા ઓલપાન સાઈડ છે.
હાલો તો ભાઈ
અચ્છા તો આ ઓલી આડી ઈ હશે ને,
અને આ કોઈ ભાંગી નાખ્યું હે?
આ એક તો ભાંગી ગયો છે આમ જો,
એક ખેતર બાજુ છે જ વયો ગયો છે.
એક આયા છે, ચાર છે.
ઓલું છે હું ઉપણું છે.
ઉભા રહ્યો હું
એ ઉપડું છે.
અહીંયાથી તો કેમ નીકળી માથું ન
હાલો
તો આપણે ભીમનો કબજો અહીંયા હતો.
કરે.
ભીમના પાયા અહીંયા પૂજા કઈ રીતે?
આ કોક મિત્રો અગરબત્તી કરે છે રોજ
માણસો ભીમને માને છે.
ભીમ ભગવાને દેખા.
ઓલો તો ગાંડો ક્યાં ચોથા પાયામાં ગયો.
ના ના, એ હોજો હજી છે બાપુ, હોજો અંદર ઇન્જેક્શન લેવા પડે છે.
તો ઉપલા પાસે જવું છે એનો તો
હા હારું, હું આવો ફોન બોલા હું કેવાય, હું આવું
હિતેશભાઈ ઉપલું દેખાડો.
ઈ શું છે ન્યા?
સારું થઈ જાય કે
ઉપલું હશે
ઈ નહીં હોય, આ ચાર જ છે અહીંયા લગભગ.
આ ચાર જ પાયા છે મિત્ર.
એમ નહીં, ઉપલું હશે એમ,
ચાર પાયા આ જ છે. વિકી ભગત વાત કરવા મળ્યા પાયા માથે ઉભા ઉભા.
સંજય આવ્યો તો ખબર કાઢવા.
પાયું હોય તો બોલ, લાગે સરિયા
ઈ પાયો છે,
પાયો છે કાંઈ.
ઉપલું હશે, ઉપલું નથી ને.
જોઈ લે તમારે જવું હોય તો.
તો પાંચ પાંચ કાંઈ ખાટલાના પાયા થોડા હોય કે
પાંચ પાયા ન હોય.
પાંચ પાંચ નો હોય ખાટલાના પાયા. તો આ બધા મિત્ર કે છે ભીમના પાયા છે, અમને કઈ ખબર તો છે નહીં, અમને તો વાત મળે એટલે જોવા. એ શું કેવું,
ના ના, માણસો જોવા આવે છે.
માણસો બધા જોવા બહુ આવે છે યુટ્યુબરો.
એ આ ત્રણ ને ચાર ને કાંઈ એવડું પાંચ થાય ને
એ આ પાંચ થાય ને
એક આયા પાંચ નો
તો દીનો અહીંથી હોપટ નીકળે છે મિત્રો.
કોવડા મોટા છે એમ જો તો.
હાલ ને ભાઈ પકડ ને ઓલી સાઈડ પકડતો વિશ્વા, આને ગાડીમાં નાખી દઈએ.
અવડો તો ભીમને ખાલી ખાટલો જ હતો.
પકડતો
ઉભો રે, દીનો હોપટ નીકળે હોય પર ખેંચી લઉં.
દીનો હું હોપટ નીકળે?
નીકળતો દીના
નો નીકળે આ કે હોપટ.
પોપટ નો નીકળે એ
નીકળે છે ઓલા વિડીયો તે જોયું.
તું નીકળી જાવ બાપુ હોપટ.
નો નીકળે,
બાપુ નો
નો નીકળે.
નો નીકળી ગયું ને ભાઈ.
શું છે ભાઈ, શું છે તમે જાણીને આવ્યા છો ભગત?
આ ઓલ ખાટલાનું ઉકળું છે, આપણે એક બાજુ નાખવાનું હોય છે.
ઓલું છે
આ એક અહીંયા છે, બીજા ત્રણ ચાર ક્યાં ગયા હોય ગોતવા પડશે હવે.
એ અહીંયા નહીં હોય તો.
એક આ રહ્યો અહીંયા પડ્યો જો, એ પાણો છે. હું બાપુ તો
તો આજ ફાઇનલી જોઈ લીધા ભીમના પાયે તે મીઠી વીવડી થી આગળ આવેલા છે મિત્રો.
હવે ફરતી વાડી વિસ્તાર છે, એ વાડીઓમાં છે.
તમારે કોઈને આવવું હોય તો ફરતી વાડી વિસ્તાર છે, આંબાન બાંબાન વાડીની અંદર છે.
આપણા ભીમભાઈ નો કબજો.
મેં ઘડીક વાર પેલા કોળિયાક નો વિડીયો મોકલ્યો ને, એ આ સ્થાપના સ્થાપના કરવા ત્યારે અહીં રોકાણા હતા.
આપણે ભીમનો કબજો હતો.
<laughs> કોળી આવ્યા તારે
હા એમ એ રોકાણા હતા તો ઓલા બધા હેઠા હોય છે, ભીમ નો હોય કે ખાટલો બનાવવો પડ્યો.
હારે રાખવો પડે એને.
હવે આને ઓલી દોરી તે બાંધીએ છે એ ગોતવી પડશે ને.
અરે વિકી, એ પછી બધું કરજે, હાઈ પડશે. ઓલી સાઈડ નો પાયો પકડું, આ સાઈડ નો પકડું તો જવા દે ગાડીમાં. પકડ ઓલી સાઈડ.
હાલ દીના થોય આ આ થોય
પાયો
હા
હાલ ઓલ પર હાલ.
શીપ નો ભૂકો કરી નાખશે ઈ.
પેલા તારે ઓછું કરવાનું હોય ને.
લે લેવડો.
હે વિકી, હકીકતમાં હશે?
હકીકતમાં જ છે ને એલા ભાઈ.
હા,
હાલે પકડ.
પેલા ઓછું તો કર.
હા હા કરું.
તું મારા આમ હેઠે હાથ નથી જતા.
અત્યારે આવડા ખાટલા ને ભાઈ ઉપડા
એ તમે બે આવડો આ ઉપાડ લ્યો બાપુ, આ પાયો ઉપાડો તું વિકી.
તો ઓલો દીનો ઓછું નથી.
ના ભાઈ ઉપર.
વિકી પકડ તો સામે, તું અહીંથી એ લે વિકી ભાંગી નાખ્યો.
અહીંથી અહીંથી લે
અરે રે
અરે ભગવાન,
કઈ ઓછો નથી યાર.
વિકી એ ભાંગી નાખ્યો પાયો જો.
તું યાર મરદ માણસ થઈને આમ કરે
આ કઈ ભીમજી કમ નથી.
મરદ માણસ છે એટલે જ ભાંગી ગયો.
એટલે એ આ તો હલતો નથી. હું
તો વિકી ભગતે પાયો ભાંગી નાખ્યો છે.
ઓલો પાયો એક દેખાડ દે. હાલ હાલો.
ઓલા આપડા ગામમાંથી નવલભાઈ બિલ્ડિંગ વાળા
એલા ઈ પાયો નથી મિત્ર, આ એમ કે છે અહીંયા એક પાયો છે, જોવી આપણે પાયો છે કે.
એટલે ભાઈ પાયો છે, હું નજર મારી એટલે પૂરું થઈ જાય, બાદ નજર છે.
ઉપડું નથી ને એલા ભાઈ,
હા હું સીતાફળ લાગે બધા.
હા સીતાફળ છે.
તારા બહુ મોળો જીવ થાય સીતાફળ ને આન.
અહીં આંબા ને એવું બધું બહુ હોય. મીઠી વીડીમાં મીઠા આંબા બહુ હોય.
ઈ શું છે
એ પાયો જ છે મોટા ભાઈ.
ભાઈ આવો
ઉપડું છે એલા.
આ ઉપલું છે.
એમાં ભરાવાનું આવે ઈ હે?
હા
હા,
હા
પણ એના હોલ તો નથી અવડા
હા એટલે ઓલ
હા હોય તો છે.
એ આગળ હોય નાનું, પછી ભાંગી
અવડા મોટા નથી.
એ બધું ભાંગી ગયું, ખવાઈ ગયું હોય કે નહીં?
ગયેલું છે અત્યારે.
બીજું કઈ છે સવાલ?
ના, બીજું ઉપડું છે.
તો અહીંથી જો પાયા કેવા ચોખ્ખા દેખાય.
હાલો તો કુવામાં આંટો મારતા ગયા.
તું એક
ગામને મરસા મેલાય ને એના ઝાડવા છે આ મરસાના.
હાલો તો બાપુ, કુવા માટો માંડવા જાવો છે.
ના ના ભાઈ,
તો આ છે મિત્ર ભીમના પાયા. હવે આપણે સીધા મળી ગાડી આગળ જઈને તમે બધાને દેખાડી દીધા છે, અમને નથી ખબર.
હવે આપણે ઠાકોરના દર્શન કરવા.
હવે આની હોપટ જે નીકળી છે ને એની મનોકામના પૂરી થાય. હવે આને કાઢો અંદર થી હોપટ ક્યાં
દીનાને હોપટ કાઢી નાખ ને.
એન દીના જાતો હું એમ તો આવું એમ.
હે જે ઓલી પાછી
નો દીના, તારા કામ પૂરા થઈ જા હો.
દીના નીકળી જાય મોટા તારે આમ જો હાસા દિલથી
એ નાનપણમાં નીકળવું પડે, હવે આ જુવાન થઈ ગયો, નો નીકળે છે.
ટ્રાય તો કર દીના, નકર હું
હાલા આ જો નાનો એવો નીકળી જાય ને મિત્ર, આ શું કહેજો,
હલવાઈ જાય તો આપણે ઓલા ખાટલા પાયો તોડવો પડશે.
નો નીકળે ગયો મિત્રો, ના પાડ્યો. કોમેન્ટ કરજો તમે આમાં, હું નીકળી શકું કે નહીં.
હું પાટી થોડીક બહાર કાઢી લઈશ તમ તારે.
એ ફોન આમથી આમ લઈ લે, હાલો એ કામ કરો, એ નહીં આવે.
આમાં ક્યાં કરવા જેવું?
લે તો હું આવું છું.
ફોન નો પડે મિત્ર. આ રમતે સડી ગયા. હવે તો આપણે મળવી પાછા ગાડી આગળ જઈને.
હાલ હાલ
આવો મોટા દીનો આઈને પછી વયો જાય બોલ.
આ છે ભીમના પાયા, એક અહીંયા પડ્યો છે.
વયો જાય ઓલા પપ્પા તો બે અંદર વહી ગયા હતા.
નો હોય.
આપણે મિત્ર આ વિડીયો ને અહીંના એન્ડ કરવાનો છે. હવે બહુ લાંબી ઘડીએ હકાલવાનો નથી, તો તમને દેખાડી દીધું ભીમના પાયા અને એ બધા રમતે સડી ગયા. તો આપણે મળવી પાછા એક નવા વિડીયો હારે. આપણા વિડીયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, અને લાઈક કોમેન્ટ જરૂરથી કરજો. મળવી પાછા નવા વિડીયોમાં.
કેવો લાગ્યો વિડીયો એ પણ કહેજો.
નહીં, હું અહીંયાથી નીકળીશ પછી હું ઘરે જઈશ.
એ વાંધો નહીં.
એટલે.